જૂનાગઢના ભેસાણમાં ખેડૂતોની મગફળી ઝડપથી જોખવા માટે ટેકાના ભાવ મગફળીની ખરીદી માટે વધુ એક કેન્દ્રોની ફાળવણી કરવામાં આવી છે. જૂનાગઢના ભેસાણ તાલુકામાં સરકારશ્રીની ટેકાના ભાવ મગફળી વેચવા માટે અગિયાર હજારથી વધારે ખેડૂતો રજીસ્ટ્રેશન કરાવેલું હતું અને ત્રણ હજારથી વધારે ખેડૂતોએ સોયાબીન વેચવા માટે રજીસ્ટ્રેશન કરેલ છે, જેમાં મગફળી ચાર કેન્દ્રો પર ખરીદી થતી હતી. હવે ખેડૂતોનો સહાયતા માટે વધુ બે કેન્દ્ર ફાળવતા ખેડૂતોની વિશેષ સુવિધામાં વધારો થયો છે, જેમાં અત્યાર સુધીમાં ખેડૂતોની સાઠ ટકા જેટલી મગફળી જોખમ ચૂકી છે. કુલ છ કેન્દ્ર ઉપર મગફળીને સોયાબીન જોખવામાં આવ્યા છે અને ખેડૂતો પણ ખુશ છે. આ તમામ એકસો બાવન કેન્દ્રની મગફળી ઇન્ડી એગ્રો દ્વારા તોલમાપ કરવામાં આવી રહી છે. ઇન્ડિયા એગ્રોના ચેરમેન માનસિંહભાઈ સિસોદિયાના જણાવ્યા અનુસાર ભેસાણ અને વિસાવદરમાં હાલમાં પંચાવન કે સાઠ ટકા મગફળીની ખરીદી થઈ ચૂકી છે. જુનાગઢ કૃષિ યુનિવર્સિટી વિવિધ પ્રકારની મગફળીનું કેન્દ્રબિંદુ છે, જેમાં યુનિવર્સિટી દ્વારા દર વર્ષે ખેડૂતોને બમણી આવક માટે મગફળીના નવા બિયારણનું સંશોધન કરવામાં આવી રહ્યું છે. ઇન્ડિયન કાજુ તરીકે ઓળખાતી સૌરાષ્ટ્રની મગફળીનું દેશ વિદેશમાં ખૂબ જ ડિમાન્ડ હોવાથી ચીન જેવા દેશો સૌરાષ્ટ્રના ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં દર વર્ષે મગફળી ખરીદી કરવા માટે આવે છે. આ ઉપરાંત આફ્રિકા તેમજ અનેક આઉટ ઓફ કન્ટ્રીમાં સૌરાષ્ટ્રની મગફળીની નિકાસ પણ કરવામાં આવે છે.
Junagadh જિલ્લો છે એટલે ગુજરાતભરમાં સરકારશ્રીના ટેકાની મગફળી તમે જોઈ શકો છો. આ ખેડૂત માટે ખૂબ જ મહત્ત્વની હોય અને ટેકાના ભાવની પૂરજોશમાં આ જુનાગઢ જિલ્લા ભેસાણમાં ખાસ આ ટેકાનો ભાવની મગફળીનું આ કેન્દ્ર શરૂ થયેલું છે. આ આપણી સાથે બધા જ ખેડૂતો છે, તમે જોઈ શકો છો. એટલે મગફળીનો મેસેજ આવે એટલે વેચવા આવ્યા આવેલા છે. આપણે પૂછીએ, દાદા નામ કે શું તમારું?
મારું નામ છે રમણીકભાઈ નાથાભાઈ.
રમણીકભાઈ, એટલે આ કેવી રીતે આ તમે અહીંયા મગફળી લઈને આવ્યા છો? પહેલાં શું પ્રોસેજર શું હોય?
પહેલાં અમે ઓનલાઈન અરજી કરેલી, ઓનલાઈનમાં લખાવેલું, તે પછી અમને મેસેજ આવે, મેસેજ આવે એટલે અમે લઈને આવ્યા અને ભરીને આવ્યા છે અને અમારો વારો આવી ગયો છે.
એવું આપણે ખેડૂત છે એમ.
પચીસો કિલો ખાતા દીઠ લે છે.
ના નહીં રમણીકભાઈ, આ આ કેવી રીતે તમારો વારો કેવી રીતે આવે? અહીંયા અહીંયા શું કરવાનું એ તો કયો.
આ એ આવી એટલે પહેલાં તો ગેટ પાસ આપે એટલે અંદર એન્ટ્રી થાય. એન્ટ્રી થયા પછી આપણા સેમ્પલ લે, સેમ્પલ લીધા પછી સેમ્પલ થાય, સેમ્પલમાં પાસ થઈ જાય તો તૈયાર, પછી આપણે તોલ થાય.
નહીં, સેમ્પલમાં કેવી રીતે આ લોકો પાસ કરે, શું કરે? હું હા હા હા
સેમ્પલમાં સો ગ્રામ જોખે મગફળી, એમાંથી સિત્તેર થાય. જો જાડી માંડવી હોય તો સિત્તેર ગ્રામ થાય, પાંસઠ ગ્રામ થાય, અને ઝીણી માંડવી તો સિત્તેર ગ્રામ થાય.
તો આ આટલા આટલા ગ્રામ થાય જોખાઈ જાય કે ન જોખાય?
એટલે પાંચ થઈ જાય, જોખાઈ જાય, એટલા થાય તો જોખાઈ જાય.
જોખાઈ જોખાઈ જાય.
હા,
એટલે તમારી અહીંયા સેમ્પલ થઈ ગયું?
થઈ ગયું, જોખાઈ ગઈ.
જોખાઈ ગયું.
હા, ભેસાણ.
તમે તમે ક્યાંથી આવો છો? ભેસાણ. અશ્વિનભાઈ, આ મગફળી ટેકાના ભાવમાં તમે લઈને આવ્યા છો, હવે માર્કેટિંગ યાર્ડમાં વેચવા જાય ઓપન બજારમાં અને ટેકાના ભાવ બેમાં ભાવ શું ફેર છે?
માર્કેટિંગ યાર્ડમાં હજારથી તેરસોના ભાવ હોય અને અહીંયા ચૌદસો ને બાવન રૂપિયા જેવું છે.
નહીં નહીં, ખાંડીમાં ખાંડીમાં બતાવો ને.
ખાંડીમાં ઓમાં તેરે ત્રેવીસથી પચીસ હજાર થાય અને આમાં ઓગણત્રીસ હજાર.
ઓગણત્રીસ હજાર. એટલે તમે જોઈ શકો છો આ ખેડૂતોને ખાસ તો સીધો ફાયદો તો ટેકામાં જ. તમારું નામ શું?
અશ્વિનભાઈ.
અશ્વિનભાઈ, કેટલી માંડવી લઈને આવ્યા?
હા, એ પચીસો કિલો પૂરેપૂરી.
પૂરેપૂરી.
હા.
એટલે આ આ કેન્દ્ર છે કેવું કામ ને બધું શું
હમ. અરે બહુ સારું કામ, બધાય માણસો બધાય વ્યવસ્થિત, બહુ સારું કામ.
જોખાઈ જાય? બધું જોખાઈ જાય કમ્પ્લીટ?
હા હા, બધું વ્યવસ્થિત જ હાલે, કમ્પ્લીટ જ હાલે.
આ ટ્રેક્ટર લઈને આવો અને પાછું જવાનું થાય તો
નહીં નહીં, કાંઈ નહીં, એવું કાંઈ છે જ નહીં કોઈ વસ્તુ.
જો આ તમારી આ મગફળી જોખે બિયા ને બધું તો કેન્સલ થાય?
હા. નહીં નહીં નહીં, એ તો માલ એવો હોય તો થાય, નકર આપણે થોડો કેન્સલ થાય. આપણે પૈસા પૂરા આપે છે, પછી માલ તમે કદડો ભરીને આવો તો તો એ પછી ઓલું જ થાય ને માલ.
તમારી માંડવી જોખાઈ ગઈ?
હા, જોખાઈ ગઈ.
હા, એટલે આ તમે જોઈ શકો છો આ ભેસાણનું ખાસ કેન્દ્ર છે. એટલે ચાર કેન્દ્ર તો હતા, પણ આ જે ઇન્ડી એગ્રો છે માનસિંહભાઈ સિસોદિયા સાહેબ છે, એટલે આ જે ડાયરેક્ટર છે, એટલે ભેસાણના ખેડૂતો જે છે તો આને ખાસ ફાયદો થાય એના માટે બે કેન્દ્ર ભેસાણમાં વધારાના ફળવાયેલા છે. એટલે શું થાય કે ખેડૂતોને આ સવલત ઊભી થાય, ખાસ તો ઝડપથી મગફળી જોખાઈ જાય અને આનું જે વેઇટિંગ છે વેઇટિંગ ન કરવું પડે. લગભગ લગભગ ભેસાણ અને આ વિસાવદર બંને તાલુકા છે તો આઠથી દસ કેન્દ્રો આમાં આવેલા છે. એટલે સમથિંગ સમથિંગ પચાસથી સાઠ ટકા મગફળી આ જોખવામાં ખાસ આવેલી છે. અને ખેડૂતોને તો સંતોષ છે કે મગફળી લઈને આવે તો તરત જ જોખાઈ જાય ને એના જે પેરામીટરો ખાસ છે તો આમાં પણ આ ખેડૂતોને કોઈ તકલીફ પડતી નથી. અને ખાસ પૈસા જોતા હોય તો તરત જ આ પૈસા પણ એકાઉન્ટમાં આવી જાય છે. તો આ સવલતો ખાસ મુખ્યમંત્રી દ્વારા ખાસ ઊભી કરવામાં આવેલી છે. જુનાગઢ જિલ્લો છે એટલે અહીંયા કૃષિ યુનિવર્સિટી આવેલી છે અને ખેડૂતોના ફાયદા માટે અલગ અલગ મગફળીના સંશોધન કેન્દ્રો પણ આવેલા છે. એટલે ત્રણ યુનિવર્સિટી તો ગુજરાતમાં છે, પણ મોટું સંશોધન કેન્દ્ર જુનાગઢ જિલ્લામાં મગફળીનું છે. એટલે સરકાર શું કરતી હોય, ખાસ તો નવી મગફળી આવે તો ખેડૂતોને બમણી આવક થાય, એટલે નવા બિયારણો ખેડૂતને વાવવા આપતી હોય. તો આ એક ખાસ ખૂબ જ મહત્ત્વનું આ સરકારનો આખે આખો આ જે પ્રોજેક્ટ છે. અને પછી તમે જોઈ શકો છો કે આ સરકાર ટેકાના ભાવે મગફળી ખરીદી કરતી હોય, એટલે આ ભેસાણનું મગફળી કેન્દ્ર છે ટેકાના ભાવનું. અને બધા જ ઓનરો તમે જોઈ શકો છો કે પ્રદીપસિંહ રાયજાદા છે. અને ભાઈ આપનું નામ શું છે?
રવિભાઈ નાવદરિયા.
રવિભાઈ, હવે આ ખેડૂતો અહીંયા જે આજે સરકારના ધારાધોરણ છે બધા, એટલે ખેડૂતો માટે આ કેન્દ્ર ઉપર સગવડતા શું છે?
હા હા,
મગફળી લઈને આવે તો કેવી રીતે જોખવામાં આવે છે?
સરકારના નિયમ પ્રમાણે ખેડૂતો મગફળી લઈને આવે તો પહેલાં તો એને ગેટ પાસ આપવામાં આવે, પછી એમનું સેમ્પલ લેવામાં આવે. સો ગ્રામનું સેમ્પલ લઈએ, સેમ્પલ લીધા પછી સેમ્પલ પાસ થાય પછી એનો કાંટો થાય, કાંટો થયા પછી એની મગફળી જોખાઈ જાય, પછી એનું બિલ બનાવવામાં આવે. બિલ બનાવીને એને ટેગ લેવામાં આવે, ટેગ લઈને સિલાઈ કરી અને વહેલામાં વહેલી તકે ખેડૂતોને બેથી ત્રણ કલાકમાં અમે છૂટા કરી દઈએ છીએ.
ના, એટલે આખે આખા આ મેસેજ તમે કેવી રીતે કરો અને વધારે ખેડૂતો આવ્યા હોય તો છૂટા કેટલા ટાઈમમાં કરો?
સવારે અમે સાત વાગે કાંટો ચાલુ કરીએ અને વહેલામાં વહેલી તકે ખેડૂતોને છૂટા કરી દઈએ. સો દોઢસો ખેડૂતો હોય રોજે રોજ, એને વહેલે છૂટા થઈ જાય.
તો છૂટા છૂટા થઈ જાય, છૂટા થઈ જાય. અને આ અત્યાર સુધીમાં મગફળીની ખરીદી કેટલી, આ તમે કેટલી બોરી કરેલી છે?
અત્યાર સુધીમાં અમે અઠ્ઠાવીસથી ઓગણત્રીસ હજાર જેવી મગફળીની ખરીદી કરેલી છે. આજે અમારા સેન્ટરનો છઠ્ઠો દિવસ છે.
એટલે હવે આ કેટલા ટાઈમ આ ખરીદી ચાલવી જોઈએ અને વધારેમાં વધારે વહેલી ખેડૂતોની મગફળી જોખાઈ જાય તો બધું સેન્ટરમાં બધા ખેડૂતોની કેટલા ટાઈમમાં જોખાઈ જશે?
અત્યારે સમજી લો કે દસથી પંદર દિવસમાં અમે સેન્ટર પૂરું કરી દઈશું ભેસાણનું.
આખો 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 ટાર્ગેટ તમે જોઈ શકો છો કે ખેડૂતોની મગફળી ભેસાણ તાલુકામાં લગભગ લગભગ પંદર દિવસમાં પૂરી થઈ જાય, જેથી કરીને ખેડૂતો પણ ખેતીમાં લાગી જાય અને એને પૈસા પણ આ ઝડપથી આવી જાય. એટલે આ આ છ કેન્દ્ર, એટલે આ છઠ્ઠું કેન્દ્ર, સાતમું, ટોટલ આઠ કેન્દ્ર, એટલે આ છ કેન્દ્રમાં ફાસ્ટ કામગીરી એકદમ આજે થઈ રહી છે. એટલે હજારોની સંખ્યામાં આ મગફળીને બોરીને ખાસ જોખવામાં આવે છે. ખેડૂતોની સવલત એક number. Mahesh Kathiriya, Divyang news, Bhesan.
Mahesh Kathariya, Divyang news, Bhesan, Junagadh.